અમીરગઢના અવાડા અને અરણીવાડા ગામની સીમમાં રેતી ચોરી અટકાવવામાં નહીં આવે તો બે ગામ લોકોએ આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ઉચ્ચારી ચીમકી. અમીરગઢ તાલુકાના અરણીવાડા અને અવાડા ગામની સીમમાં બનાસ નદીમાં ભૂમાફિયા દ્વારા મોટી સંખ્યામાં ટ્રેક્ટરો દ્વારા રેતી ચોરી કરી માર્ગો પર બેફામ લાયસન્સ વગર દારૂ પીધેલ હાલતમાં ટ્રેક્ટરો વહન કરતા બે ગામના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તેમજ બે ગ્રામ લોકો એકઠા થઈ ટ્રેક્ટર રોકાવી માર્ગ બંધ કરી સરકાર સામે બાયો ચડાવી હતી. ટ્રેક્ટરોમાં રેતી ભરી માર્ગ ઉપર બેફામ રીતે ટ્રેક્ટર ચાલકો ચાલી રહ્યા છે, ત્યારે માર્ગ ઉપર અવારનવાર અકસ્માત સર્જાઈ રહ્યા છે તેમજ અકસ્માતના બનાવો બની રહ્યા છે. તેમજ ગ્રામ લોકોએ સ્થાનિક મામલતદાર અને ખાન ખનીજ વિભાગ ઉપર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે અવારનવાર સ્થાનિક મામલતદાર તેમજ ખાણ ખનીજ વિભાગને ટેલિફોનિક દ્વારા જાણ કરતા તેમજ રજૂઆત કરવા છતાં પણ કોઈ જ નક્કર પગલાં ભરવામાં આવતા નથી.
અવાડા અરણીવાડા ગામ આવેલ છે. બનાસ નદી ત્યાંથી પસાર થાય છે અને બનાસ નદીની અંદર બજરીનું ખનન ચાલી રહ્યું છે. રોજના 500થી 700 ટ્રેક્ટરો બિન અધિકૃત, કોમર્શિયલ વગરના ટ્રેક્ટરો, લાયસન્સ વગરના અને દારૂડિયા દારૂ પીને બેફામ ટ્રેક્ટરો ચલાવે છે અને એક્સિડન્ટના ભય વધી ગયા છે. અને સરકારને રજૂઆત કરી છે, મામલતદારશ્રીને રજૂઆત કરી છે, પણ યોગ્ય પગલાં લેવાતા નથી. ખાન ખનીજવાળા પણ કોઈ કાર્યવાહી કરતા નથી. એટલે જો આ સરકાર આ બાબતે કોઈ ધ્યાન ના આપે તો સંપૂર્ણ ચૂંટણીનો અમે બહિષ્કાર કરીશું.
આપનું નામ?
રત્નાભાઈ રબારી.
તેમજ માર્ગ ઉપર અવારનવાર અકસ્માતના બનાવો બની રહ્યા છે. તેમજ બે ગામના બાળકો સ્કૂલ જતા તેમને પણ અકસ્માતનો ભય રહે છે. ત્યારે બે ગામના લોકો એકઠા થઈ રેતી ચોરી તેમજ માર્ગ ઉપર રેતી ભરી બેફામ ચાલતા ટ્રેક્ટરો બંધ કરાવવામાં નહીં આવે તો આગામી લોકસભાની ચૂંટણીનો ગ્રામ લોકોએ બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
ઇકબાલગઢ ખારા જતા રોડ ઉપર જે અરવાળા અને અરણીવાડા બંને ગામ આવેલા છે, બંને ગામની સીમની અંદર બનાસ નદી ચાલી રહી છે. જે બનાસ નદીની અંદર જે ખનન થઈ રહ્યું છે છેલ્લા એકાદ વર્ષથી, તો સરકારને ઘણી રજૂઆતો કરી, મામલતદારશ્રીને રજૂઆતો કરી, ગામ લોકોએ પણ રજૂઆતો કરી, પણ હજી સુધી મામલતદારે કોઈ એક્શન મોડ લીધું નથી. ખાન ખનીજ ડિપાર્ટમેન્ટે પણ હજી કોઈ આ ખનીજે પણ હજી એક્શન મોડમાં આવી નથી. બેફામ ટ્રેક્ટરવાળો ચાલકો ચાલી રહ્યા છે, એમની જોડે કોઈ લાયસન્સ પણ નથી અને પીધેલી હાલતમાં એ લોકો ચાલી રહ્યા છે. જો હવે આજે અમે બંને ગામો ભેળા થઈ 100-200 માણસોનું ટોળું ભેગું થયું છે અને સરકારશ્રીને અમે રજૂઆત કરી છે, મામલતદારશ્રીને રજૂઆત કરીએ છીએ, કલેક્ટરશ્રીને રજૂઆત કરીએ છીએ અને ઉચ્ચ સરકારને શ્રીને રજૂઆત કરીએ છીએ કે જો હવે આ એક્શન મોડમાં નહીં આવે તો અમે આ ભવિષ્યની આવનારી ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે. જેના સરકારે પગલાં લેવા જરૂરી છે અને સરકાર ખરેખર ધ્યાન દોરે. અહીંયા રસ્તા ઉપર ઘણા અકસ્માતો સર્જાઈ રહ્યા છે અને આ બેફામ અકસ્માતો ન થાય એ માટે સરકારને ધ્યાન દોરવું જરૂરી છે.
અહેવાલ ભરત પટેલ, સંબંધ ભારત ન્યૂઝ, અમીરગઢ, બનાસકાંઠા.